તો વાત કરીએ હવે અમદાવાદની. અમદાવાદમાં પણ અસામાજિક તત્વો બેફામ બન્યા છે. કૃષ્ણનગર વિસ્તાર જ્યાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. જીડી સ્કૂલ પાસે અસામાજિક તત્વોએ દુકાનમાં તોડફોડ કરી. લાકડી અને છરીથી દુકાનદાર પર હુમલો કરવામાં આવ્યો છે અને આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અમદાવાદનો આ કૃષ્ણનગર વિસ્તાર અને અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. સીસીટીવી કેમેરામાં આ અસામાજિક તત્વોની આખી એ જે કાળી કરતૂત છે એ કેદ થઈ છે. કેવી રીતે લોકોને ડરાવે છે, કેવી રીતે લાકડીથી માર મારે છે, કેવી રીતે ભયનો માહોલ ઊભો કરે છે. સવાલ એ થાય છે કે કૃષ્ણનગર પોલીસ કરી શું રહી છે? કાયદો અને વ્યવસ્થા સામે અત્યારે તો અમદાવાદમાં સવાલ ઊભા કરતી આ ઘટના કૃષ્ણનગર વિસ્તારની. આ પહેલા પણ કૃષ્ણનગર વિસ્તારમાંથી આવા દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. વારંવાર અસામાજિક તત્વો વિસ્તારને બાનમાં લે છે ત્યારે પોલીસ શું કરે છે, આ સવાલ પણ અહીંયા થઈ રહ્યા છે. વાત હવે પાટણની કરીએ. પાટણમાં પણ અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. રાધનપુરમાં સ્કૂલની બહાર ચાર શખ્સોએ યુવાનને ઢોર માર માર્યો. વિનય વિદ્યાલય બહારનો આ વિડીયો છે અને આ વિડીયો ખૂબ વાયરલ થયો છે. વિડીયો 15 દિવસ પહેલાનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જાહેરમાં ગુંડાગીરીનો વિડીયો વાયરલ થતા પોલીસે હવે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો પાટણનું રાધનપુર અને રાધનપુરનું વિનય વિદ્યાલય, વિચાર કરો, શાળાની બહાર અસામાજિક તત્વો આ રીતે આતંક મચાવે છે અને કોઈ કહેવા વાળું નથી. આ વિડીયો પણ ખૂબ વાયરલ થયો છે. રાધનપુર અને એક સ્કૂલની બહાર અસામાજિક તત્વોએ એક વ્યક્તિને ઢોર માર માર્યો છે. રાધનપુર સ્કૂલની બહાર ચાર શખ્સોએ ભેગા મળીને યુવાનને ઢોર માર માર્યો હતો. આખી એ ઘટના કેમેરામાં કોઈએ કેદ કરી છે. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો 15 દિવસ પહેલાનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે શું રાધનપુરમાં પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એ કથળી રહી છે? પોલીસના હાથમાં કશું જ નથી અને એટલા જ માટે અસામાજિક તત્વો આવી રીતે આ પ્રકારની ઘટનાને અંજામ આપીને પડકાર ફેંકે છે. આજે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ શહેરોમાં આ પ્રકારની ઘટના બની છે, ત્યારે રાધનપુરમાં પણ આ પ્રકારની ઘટના બનતા કાયદો અને વ્યવસ્થા સામે ચોક્કસથી સવાલ ઉભા થઈ રહ્યા છે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક અમદાવાદનો કૃષ્ણનગર વિસ્તાર કે જ્યાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. અસામાજિક તત્વોએ એક વ્યક્તિ પર હુમલો કરે છે અને લાકડી ધોકા વડે એ વ્યક્તિ ઉપર તૂટી પડે છે. સીસીટીવીમાં એ કાળી કરતૂત આખી કેદ થઈ છે કે અસામાજિક તત્વો કેવી રીતે આખા વિસ્તારને બાનમાં લે છે, કેવી રીતે લોકોને નુકસાન પહોંચાડે છે, કેવી રીતે ભયનો માહોલ પેદા કરે છે, કેવી રીતે કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઊભા કરે છે. પાટણના પણ અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. પાટણનું રાધનપુર અને એક સ્કૂલની બહાર અસામાજિક તત્વો આ રીતે ચાર જણા ભેગા થઈને એક વ્યક્તિને ઢોર માર મારે છે, ત્યારે ચોક્કસથી કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. પોલીસ પ્રશાસન ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. હવે જોવું રહ્યું કે આવા અસામાજિક તત્વો સામે ક્યારે કાયદાનો દંડો ઉગામે છે.